મુખી, કહું છું પાછા વળી જાઓ ઘરે પાછા. એકવાર દીકરી બાપના ઘરનો ઉમરો ઓળંગે ને પછી એ કાયમને માટે પારકી થઈ જાય છે. આજથી ત્રણ દિવસ સુધી તમારી દીકરી રાધા મારા ઘરની અંદર તમારી અમાનત તરીકે રહેશે. પણ ચોથા દિવસે તમારી દીકરી રાધા તમારી દીકરી મટી એ મારા ઘરની વહુ બનશે. જો વેવાઈ બનીને આવશો તો અમે તમારા વધામણા કરશું મુખી, પણ જો વેરી બનીને આવ્યા તો વેરના વળામણા કરશું મુખી.
મને તો હવે એક જ રસ્તો દેખાય છે, લોઢું લોઢાને કાપે, એટલે આ કામ ટાઈગરને જ સોંપવું પડશે.
કોણ ટાઈગર? પેલો ડોન?
હા, એ જ.
અરે વેવાઈ, આ આગ એના લીધે તો લાગી છે. રાધાને રાતોરાત કોલેજમાંથી પાછી બોલાવી પડી એનું કારણ એ ટાઈગર છે.
એટલે?
એ રાધાની પાછળ પડી ગયો હતો, પ્રેમ કરવા માંડ્યો હતો.
અરે મુખી, આ તો ગોળ કરતા પણ ગળ્યું. પ્રેમનું જનૂન તો તમે જોઈ લીધું. પ્રેમ માટે વિક્રમ જેવો સામાન્ય માણસ જો આટલું કરી શકતો હોય તો ટાઈગર તો ડોન છે, એ શું ના કરી શકે? તમારે ફક્ત એટલું જ કહેવાનું કે તમે ડોન સાથે રાધાને પરણાવવા તૈયાર છો.
વેવાઈ, તમારું ચસકી તો નથી ગયું ને? ના ના, મારી રાધાના લગ્ન એ ડોન સાથે?
રાજ રમત મુખી, રાજ રમત. નેતાની જેમ બધું જ કહેવાનું, કરવાનું કશું જ નહીં. અને એકવાર ચૂંટણી પતી જવા દો, હું હોમ મિનિસ્ટર બની જાઉં, પછી એ ટાઈગરનું કાસળ કાઢી નાખતા વાર કેટલી? Encounter. Welcome tiger, welcome. કેમ, તને તો વિશ્વાસ નહોતો ને? પણ આ તો કાંતિ વિઠ્ઠલ છે, કાંતિ વિઠ્ઠલ. છોડાવી લીધો ને?
તે તારી ગરજે છોડાવ્યો છે મને, પણ હું તો મારી આરડીએક્સ માટે બહાર આવ્યો છું.
આરડીએક્સ?
મારી રાધા.
ઓહો, પણ તું એની ચિંતા જરાય ના કર. એના બાપ ગોરધન મુખી હારે મેં બધું પાકું કરી લીધું છે. પણ હા, એ પહેલા આપણે વાત થયા મુજબ તારે વિક્રમને પતાવી દેવો પડશે.
વિક્રમ, એની સાથે તો મારે જૂનો હિસાબ ચૂકતે કરવાનો છે. ક્યાં છે વિક્રમ?
રાધાના જ ગામમાં. એ અરે શકરા, તું?
અરે બગા સાહેબ.
ઓય, આમ ઊંધું ગાલીને ચલાવીશ ને.